જય સ્વામિનારાયણ. ગામડાઓમાં સંતો સારી રીતે વિચરણ કરી શકે તે માટે સંસ્થા તરફથી એક જીપ ગાડીની વ્યવસ્થા કરી આપી હતી. આ ગાડીના tyre ઘસાઈ ગયા હોવાથી નારાયણ પ્રસાદ સ્વામીએ તે tyre ની વ્યવસ્થા થાય તો સારું એમ બાપાને જણાવ્યું હતું. હવે તે વખતે સંસ્થા પાસે પૈસાની ખૂબ ખેંચ હતી, તો પણ બાપાએ કહ્યું કે તું ચિંતા ના કરીશ, મુંબઈમાં એક ઓળખીતા ભાઈ છે, તેની પાસેથી ખરીદશું એટલે ઓછું ખર્ચ થશે. તે વખતે પૈસાની કટોકટી ખૂબ, એટલે નારાયણ પ્રસાદ સ્વામીએ કહ્યું, પણ પછી અહીંયા લાવશે કોણ? તો બાપા પોતે બોલ્યા કે હું લઈ આવીશ. સ્વામીશ્રીએ એક શીખ વેપારી પાસેથી સસ્તા ભાવે સારી ગુણવત્તાના ટાયરો ખરીદ્યા, પરંતુ હવે પહોંચાડવાની સમસ્યા હતી. સ્વામીશ્રી કોઈને જણાવ્યા વિના તેમણે જાતે ટ્રેનમાં લઈ આવવાનું નક્કી કર્યું. તેઓ મુંબઈથી ગોંડલ જઈ રહ્યા હતા યોગીજી મહારાજના સ્મૃતિ મંદિરના ઉદ્ઘાટનના અવસરે. મુંબઈથી સૌરાષ્ટ્ર મેલમાં તેઓ કૂપેમાં બેઠા હતા, એટલે અહીં tyre મૂકવાની તો જગ્યા જ હતી નહીં. એટલે સ્વામીશ્રીએ જાતે જ રસ્તો શોધી દીધો કે સીટ ઉપર tyre મૂકી અને તેના પર બેસી જઈએ. જીપના ટાયરો મૂકી અને તેમણે એના ઉપર બેસીને પ્રવાસ કર્યો. ટ્રેન valsad સ્ટેશને લગભગ રાતના બાર વાગ્યા હતા તે વખતે આવી, એટલે narayanprasadswami અને થોડા હરિભક્તો તેમના દર્શનના હરખમાં ઉછળતા હતા. ત્યારે સ્વામીશ્રી કહે, તું લાંબો ટૂંકો થયા વગર પહેલાં tyre ઉતારી લે, બે મિનિટ ટ્રેન ઊભી રહેવાની છે. સુવાને બદલે આ રીતે tyre પર બેઠા બેઠા બાપાને આવવાનું થયું. તેથી સેવક સંતો થોડા આકુળ વ્યાકુળ થયા હતા, પરંતુ સ્વામીશ્રી ખૂબ ધૈર્યથી નારાયણ પ્રસાદ સ્વામીને સમજાવી રહ્યા હતા કે લો તમારા tyre, ચૌદસો રૂપિયાનો ફાયદો થયો છે અને તું લાવ્યો હોત તો કેવું થાત? આ સાંભળીને સ્વામી તો મનોમન બાપાને વંદી રહ્યા. જય સ્વામિનારાયણ.